જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે GSRTC હેલ્પરની જે ભરતી હતી, તો તેની લેખિત પરીક્ષા ઓએમઆર પરીક્ષા માટેની તારીખ જાહેર થઈ છે. બધા ખુશ છે. થોડા ટાઈમમાં તમારી પરીક્ષા પણ લેવાઈ જશે. તો મિત્રો, તમારી પાસે ટોટલ ચાલીસ દિવસ છે. તો આ ચાલીસ દિવસમાં પ્રિપેરેશન સ્ટ્રેટેજી શું હશે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, હું કંઈ ફિલોસોફી શીખવાડવા માટે આવ્યો નથી, પરંતુ તમને થોડુંક માર્ગદર્શન આપીશું કે કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરવું, તો તેના વિશે થોડુંક સમજીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં તમામે તમામ સિલેબસ પ્રમાણે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં સો પ્લસ વિડીયો બનાવેલા છે, જેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. જે અમારી ટેલિગ્રામ ચેનલ છે, તો તેની અંદર સો પ્લસ પીડીએફો છે, જેમાં સાત હજાર પ્લસ એમસીક્યુ છે. તો આવનારી તમારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો તે માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું, તો તેમાં ટેલિગ્રામમાં તમે જોડાઈ જજો, જેથી કરીને તમને ઘણો ફાયદો થશે મિત્રો. તો મિત્રો, હવે ગણતરીના દિવસો જ બાકી છે, ચાલીસ દિવસો છે. તો ગઈકાલે આપણે જે નોટિફિકેશન જોયું, ભરતી જાહેર થઈ ગઈ છે અને એમાં સિલેબસ પણ મૂકેલો છે, જે કઈ ટાઈપનું પૂછાશે, શું કયા કયા જે પ્રશ્નો પૂછાશે અથવા તો ટોપિક કયા છે, તો તેના વિશે પણ ચર્ચા કરીશું મિત્રો. હવે વાત કરીશું GSRTC Helper બે હજાર પચીસ અગાઉ જે બે હજાર બાવીસનું જે પેપર હતું તેનું એનાલિસિસ કરીને આપણે અગાઉ વિડીયો બનાવેલો છે. તો આજ ફરીથી એક વખત તમને યાદ કરાવી દઉં કે કયા ટોપિકમાંથી કેટલું અંદાજિત જે પેપર બે હજાર બાવીસના આધારે આપણે કહી શકીએ. હવે જે પેપર આવે એનું આપણે કોઈ નક્કી ના કરી શકીએ, કેમ કે જે છે એ પેપર સેટરના ઉપર આધાર છે, કેટલું પૂછવું, ક્યાંથી પૂછવું, મતલબ કે સિલેબસ આપેલો છે એ તો આપણને ખબર જ છે, પરંતુ કયા ટોપિકમાંથી કેટલું પૂછવું એ એમના ઉપર આધાર છે. પણ આપણે જે અગાઉ બે હજાર બાવીસનું જે પેપર લેવાનું, તો એના એનાલિસિસ પ્રમાણે આપણે કહી શકીએ કે આ ટોપિક ઉપર થોડું વધારે ફોકસ કરવું. તો વાત કરીશું ઇલેક્ટ્રિશિયન, જે ચારથી પાંચ માર્ક્સનું જે તમારી એક્ઝામમાં પૂછાઈ શકે છે, જે બેઝિક ઇલેક્ટ્રિકલ હશે. એના પછી ફિટર સાત આઠ માર્ક્સનું હશે, છ માર્ક્સનું પણ પૂછે, પાંચ માર્ક્સનું પણ પૂછી શકે, એ જે છે પેપર સેટરના ઉપર આધાર છે. પછી મિકેનિક ડીઝલ અને એમએમવી, જે વીસ એકવીસ માર્ક્સનું જે અગાઉ પરીક્ષા હતી બે હજાર બાવીસમાં, તો વીસ એકવીસ માર્ક્સનું હતું. એના પછી કોમન પ્રશ્નો સારા એવું છે, પન ચૌદ પંદર માર્ક્સનું છે કોમન પ્રશ્નો. વેલ્ડરના પણ ત્રણ ચાર પાંચ જેવા પ્રશ્નો પૂછાયેલા છે, ચારથી પાંચ માર્ક્સના. એન્જિનિયરિંગ ડ્રોઈંગના પાંચ પ્રશ્ન ફિક્સ છે. તો મિત્રો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના પાછળ આપણે ચર્ચા કરીશું કે કયા કયા, મતલબ કે એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં જે ટોપિક છે એ કયા તૈયાર કરવા, પરંતુ આ ખાસ કરી લેવું એન્જિનિયરિંગ ડ્રોઈંગ. પછી મિકેનિક ડીઝલ ઉપર મિત્રો ફોકસ વધારે કરજો, એનું વધારે ભારણ છે વીસથી પચીસ. તો અંદાજિત આ પરીક્ષામાં તો પંદર અઢાર જેવા પ્રશ્નો પૂછી શકે એક અંદાજ પ્રમાણે. વેલ્ડરના પણ ચાર પાંચ માર્ક્સ છે. ગુજરાતી અંગ્રેજી જે પાંચ પાંચ માર્ક્સનું છે તો એના પણ દસ માર્ક્સ છે. વર્તમાન પ્રવાહ ચારથી પાંચ માર્ક્સના છે. ગુજરાતની ભૂગોળ અને ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ જે ચૌદ માર્ક્સનું પૂછાયેલું છે અગાઉની પરીક્ષામાં, ગુજરાતનો ઇતિહાસ સાત માર્ક્સનો, ટોટલ એકવીસ માર્ક્સનું છે મિત્રો. એ પણ તમારે જો સારી રીતે જો વ્યવસ્થિત મહેનત કરવી હોય તો મિત્રો એક સલાહ છે કે ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ, કોમ્પ્યુટર અને મિકેનિક ડીઝલના જે પ્રશ્નો છે આટલો તો તમારે ફરજિયાત તૈયાર કરી જ દેવું, કારણ કે ચાલીસ પચાસ માર્ક્સ તમારે આની અંદરથી જ થઈ જશે. બીજા તો જે થોડા તમને આવડશે એટલે તમારું જે છે ચાલીસ માર્ક્સનું છે તો તમે ચાલીસ માર્ક્સ ઉપર લાવી શકો એવું મારો અંદાજ છે. તો એ પ્રમાણે મિત્રો હવે જો હવે તમારે જે ચાલીસ દિવસ છે એમાં તમારે ફક્ત ને ફક્ત રિવિઝન કરવાનું છે. જેટલું વાંચ્યું છે, તમે નસીબદાર છો કે તમને ટાઈમ ઘણો મળ્યો છે, છ મહિનાથી વધારે, સાત આઠ મહિના જેવો તમારે હજી પણ મળશે ચાલીસ દિવસ. તો તમે નસીબદાર છો કે ટાઈમ હમણાં જીએસએસએલની પરીક્ષા મતલબ કે ભરતી આવી છે, હજી તો ગઈ ગઈ ચોવીસ તારીખે ફોર્મ ભરાણાના અને આ ચોવીસ તારીખે તો એમને પરીક્ષા, એક મહિનો પણ એમને નથી મળ્યો. એટલે તમે મિત્રો નસીબદાર છો, તમને માટે ટાઈમ સારો મળ્યો છે, તો એ ટાઈમનો સદુપયોગ કરી લો. અને હજુ તમારી પાસે ટાઈમ છે, ઘણો ટાઈમ છે મિત્રો. ડેલીના સાત આઠ કલાક મહેનત કરો તો પણ તમે કોઈ પણ પરીક્ષા પાસ કરી શકો એટલી આશા છે મિત્રો. તો એ પ્રમાણે આપણે વાત કરીશું તો કમ્પ્યુટર અને સામાન્ય જ્ઞાન. સામાન્ય જ્ઞાનમાં એટલું વધારે નહીં પડવાનું, કેમ કે એ પછી જ્ઞાનનો દરિયો છે, ઘણું પૂછાય તો એને જે તમને પ્રશ્ન આવડી જાય એકાદો તો એકાદો માર્ક્સ આવી શકે. પરંતુ ખાસ તમારે કોમ્પ્યુટર આપણે જે વાત કરીશું ખાસ કયું તૈયાર કરવાનું, એક તો કોમ્પ્યુટર, એકે પ્રશ્ન નહીં મૂકવાનો, ગુજરાતની ભૂગોળ, ગુજરાતનો ઇતિહાસ આટલો તૈયાર કરી લેવાનો. એના પછી એન્જિનિયરિંગ ડ્રોઈંગ, પછી મિકેનિક ડીઝલ.
અને કોમન પ્રશ્નો. આટલું મિત્રો તમે તૈયાર પરફેક્ટ, કહેવાનો મતલબ કે તમે આટલું પરફેક્ટ કરી લેશો તો તમને કંઈ વાંધો નહીં આવે. બીજું તો માની લો કે ફિટર જેને છે તો ફિટરના પ્રશ્નો આવડતા હોય, પછી ઇલેક્ટ્રિશિયન તો ઇલેક્ટ્રિશિયનના જે તે ટ્રેડના પ્રશ્નો આવડતા હોય. તો એ પ્રમાણે મિત્રો જે તમને વાત કરી છે આટલું ખાસ તમારે તૈયાર કરી લેવું, જેથી કરી અને તમે એવો સારો સ્કોર કરી શકો. રિવિઝનમાં વધારે ધ્યાન આપવું. હવે તો તમારે રિવિઝન જ કરવાનું છે, કારણ કે છ સાત મહિનામાં તમે ઘણી એવી તૈયારી કરી લીધી છે. એના પછી વાત કરીશું મિત્રો જે ચાલીસ દિવસ છે, તો ચાલીસ દિવસમાં તમે કઈ રીતે મેનેજમેન્ટ કરવું? તો મિત્રો તમારે હવે બધું ભૂલી જવાનું, તૈયારી કરી ના કરી, પરંતુ હજી તમારી પાસે ચાન્સ છે ચાલીસ દિવસ. ચાલીસ દિવસમાં તમે રોજના દસથી બાર કલાક જો બચાવો આના માટે તો પણ તમે સક્સેસફુલ થઈ શકો છો, એવી મારી ગેરંટી છે. મિત્રો ગોલ નક્કી કરી દો કે મારે પરીક્ષા પાસ કરવી જ છે અને એક સીટ મેળવવી જ છે. ફોકસ કરી દો મિત્રો, ફોકસ રાખવું. પછી જે તમે લખ્યું છે ડાયરીમાં અથવા તો નોટમાં, તો એનું સતત રિવિઝન કરો. જેટલું રિવિઝન કરશો એટલું મિત્રો તમને ફાયદો છે. પછી લિમિટ સોશિયલ મીડિયા, તો ફોનને સાઈડમાં મતલબ કે જે ઉપયોગી છે પ્રશ્નો તો એનું રિવિઝન કરો, એનો વાંધો નહીં, પરંતુ રીલ્સ બિલ્સ એ દેખવાનું બંધ કરી દો. એક મહિનો નહીં દેખો તો કંઈ વાંધો નહીં આવે. દેખો જ્યારે થોડો કંટાળો આવે ત્યારે પંદર વીસ મિનિટ એના માટે ફાળવી દેવી, પણ વધારે નહીં. એના પછી બુક, જે તમે બુક લાવેલી હોય અથવા તો તમારી પાસે કોઈ બુક પડી હોય જે છે ગુજરાતની ભૂગોળ કે ગુજરાતનો ઇતિહાસ જે સામાન્ય નોલેજનો, તો એ પણ સાથે સાથે તૈયાર કરતું રહેવાનું. કોઈ પણ બુક છે ટેકનિકલ નોન ટેકનિકલ નહીં, તો એ પણ રિવિઝન કરતે રહેવાનું. જે તમે વાંચેલું છે એનું રિવિઝન સતત રિવિઝન જેટલું કરશો એટલું મિત્રો તમને ફાયદો છે. ઓનલાઈન ટેસ્ટ, ઓનલાઈન ટેસ્ટ આપણે મૂકેલી જ છે, તો એ ઓનલાઈન ટેસ્ટ પણ તમે આપી શકો ને તમે એક અંદાજ લગાવી શકો કે હું કેટલા માર્ક્સ લાવી શકું, તો એ અંદાજો પણ આવે. તો એના માટે વીસ પચીસ મિનિટ ફાળવવી દેવાની કે હું કોઈ પણ ટેસ્ટ આપું તો મારે કેટલા માર્ક્સ આવે, તો એ પ્રમાણે તમને થોડો આઈડિયા. મિત્રો પરીક્ષા વખતે પણ તમારે ખાસ ધ્યાન રાખવું છે, જે છે તમારો ટાઈમ સો જે છે સો માર્ક્સનું પેપર હશે એ પ્રમાણે જેટલું આવડે છે એટલા ઉપર વધારે ફોકસ કરવો મિત્રો, જે તમને નહીં તો પછી નેગેટિવમાં ઘણું તમારું ચાલ્યું જશે, કારણ કે પોઈન્ટ પચીસ માર્ક્સ તમારે કપાઈ જશે. તો એ પ્રમાણે એક પણ ખાસ ધ્યાન રાખવું કે પરીક્ષા આપતી વખતે તમારે જે છે નેગેટિવનું ખાસ ધ્યાન રાખવું કે ખોટા પ્રશ્નો ઓછા, મતલબ કે અમુક રિસ્ક પાંચ પાંચ છ માર્ક્સનું આવી જાય એનું કંઈ વાંધો નહીં, પણ ખાસ ધ્યાન રાખવું કે સો એ સો માર્ક્સનું નહીં ટીક કરવાનું મિત્રો, નહીં તો તમને ગેરફાયદો થશે. સાઠ માર્ક્સનું આવડે છે તો પાસઠ તમે ટીક કરો તો વાંધો નથી, પરંતુ તમને ત્રીસ ચાલીસનું આવડે છે અને તમે સો માર્ક્સનું તો મિત્રો સરખું થઈ જશે, તો તમારો કોઈ મતલબ નથી. એના પછી કેટલા કલાક વાંચવું? તો મિત્રો ખાસ હવે જે તમારા માટે ટાઈમ ઓછો છે, ચાલીસ મિનિટ ચાલીસ દિવસ છે, તો ચાલીસ દિવસમાં તમારે મેનેજમેન્ટ જે પ્રમાણે તમારું રિવિઝન, આ છ મહિના તમે તૈયારી કેવી કરી છે એના ઉપર આધાર છે. કોઈને સારી તૈયારી હોય તો છ સાત કલાક વાંચે તો વાંધો નહીં આવે. જો સાવ ઝીરોથી ચાલુ કરવાનું હોય તો મિત્રો બારથી દસથી બાર કલાક ડેલી વાંચન કરવું જોઈએ. પછી ખાસ તમારે ટાઈમ મેનેજમેન્ટ, તમારે કયો કયો જે તમને ટોપિક છે તો જે સહેલા છે એ પહેલાં કરી લેવાના, કેમ કે જેટલું સહેલું પહેલું કરશો એટલું તમને આત્મવિશ્વાસ આવશે મિત્રો. એના પછી વાત કરીશું આપણે જે GSRTCએ એનો હેલ્પરનો સિલેબસ મોકલ્યો છે, તો તેનો વિડીયો આપણે અલગથી બનાવશું, જે ગુજરાતીમાં તમને ખ્યાલ આવે એ પ્રમાણે એનું કન્વર્ઝન કરીને ગુજરાતીમાં, તો એ પ્રમાણે આપણે વિડીયો એનો બનાવશું. અને જે ટોપિક વાઇઝ છે, માની લો કે basic information about types of engine, C I engine અને એસઆઈ એન્જિન, તો એ પ્રમાણે ટોપિક વાઇઝ આપણે વિડીયો બનાવશું. તમા તમારા જે છે ટોટલ જે છે અગિયાર, બીજા જે છે unit, basic electricity, speed velocity સાત, એના પછી મતલબ કે અગિયારને ટોટલ સાત છે, એટલે અઢાર ટોપિક છે. તો અઢાર ટોપિક, તો અઢારે અઢાર ટોપિકના ભલે પચાસ વિડીયો બની જાય, તો એ પ્રમાણે આપણે તમારા માટે સહયોગ માટે આપણે વિડીયો બનાવશું. તો તમે પણ અમને સહયોગ કરજો કે લાઈક અને શેર કરજો, એ અમારો તમારો સપોર્ટ છે. બીજો અમારે કોઈ આશા નથી. એક તમે તમારી પોતાની ખુદની એક સીટ નક્કી કરો, સારી એવી નોકરી મળો મેળવી અને તમારું ભવિષ્ય બનાવો, એ જ અમારો ગોલ છે મિત્રો. નહીં તો આપણે જો કમાણી કરવી હોત તો એમસીક્યુ બનાવીને પણ ચોપડી વેચી શકો, પરંતુ એવું આપણે નથી કર્યું મિત્રો. તો ફક્ત ને ફક્ત તમને હેલ્પફુલ થવા માટે જ આ વિડીયો બનાવું છું મિત્રો. જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બીજા મિત્રોને પણ મોકલજો, જેથી કરીને એમને પણ ફાયદો થાય. અમુક ઘણા મિત્રો મતલબ કે ગામડાના હોય છે, તો મિત્રો એમની વ્યવસ્થા નથી હોતી. જે પૈસાવાળા છે એ તો પોતાની રીતે મતલબ કે કોચિંગમાં જશે, ઓનલાઈન જશે, ઓફલાઈન કે પોતાની રીતે નક્કી કરશે. પરંતુ જે ગરીબ છે, જે મારા જેવા, કેમ કે મેં ખુદે દસ વર્ષ મહેનત કરીને સરકારી નોકરી મેળવી છે, એ પણ યુટ્યુબના સહારે. એટલે મિત્રો જેટલો સમય મળે એનો સદુપયોગ કરી લો. રીલ્સ કે અન્ય સોશિયલ મીડિયા દેખવાનું બંધ કરી અને ઓનલી ફોકસ તમારો ટાર્ગેટ, જ્યાં સુધી તમારો ટાર્ગેટ ન સિદ્ધ થાય ત્યાં સુધી મિત્રો મંડ્યા રહેવું, એ જ અમારી આશા છે. તમે નોકરી મેળવો એ જ અમારા માટે સારું કહેવાય મિત્રો. તો જો વિડીયો પસંદ આવ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નેક્સ્ટ ટાઈમ આપણે હેલ્પર જે સિલેબસ છે એનું ગુજરાતી કન્વર્ઝન કરીને તમને એના વિશે સમજાવીશું અને એના પછી ટોપિક વાઇઝ આપણે વિડીયો બીજા મૂકતા રહીશું. Thank you for watching this video.